રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત મહીસાગર જિલ્લામાં વ્યાપક લેપ્રસી કેસ ડિટેક્શન અભિયાન શરૂ કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત વ્યાપક લેપ્રસી કેસ ડિટેક્શન અભિયાન શરૂ કરાયું. આ પહેલનો હેતુ સમુદાયમાં છુપાયેલા લેપ્રસીના કેસોને ઓળખવો અને સારવાર કરવી, જેથી રોગના સંક્રમણને ઘટાડવામાં અને વિકલાંગતાને રોકવામાં મદદ મળે. આ અભિયાનમાં લેપ્રસી અધિકારીઓ સહિત આરોગ્યની ટીમ ઘર ઘર જઈને વ્યક્તિઓને લેપ્રસીના લક્ષણો માટે સ્ક્રીનિંગ કરી રહી છે. આ સક્રિય અભિગમથી રોગની વહેલી તબક્કે ઓળખ અને સમયસર સારવાર સુનિશ્ચિત થાય છે, જે અસરકારક રોગ વ્યવસ્થાપન અને નિર્મૂલન માટે મહત્વપૂર્ણ છે. લેપ્રસી, જેને હાન્સેનની બીમારી તરીકે પણ ઓળખવામાં આવે છે, માઇકોબેક્ટેરિયમ લેપ્રેના કારણે થતો એક દીર્ઘકાળીન ચેપગ્રસ્ત રોગ છે. તે મુખ્યત્વે ત્વચા, પરિપ્રવાહી, નસો, ઉપરના શ્વસન માર્ગ અને આંખોને અસર કરે છે. વહેલી તબક્કે નિદાન અને મલ્ટીડ્રગ થેરાપી સાથેની સારવાર રોગને પ્રગતિશીલ થવાથી અને ગંભીર જટિલતાઓને રોકી શકે છે. મહીસાગર જિલ્લા લેપ્રસી કચેરીએ અભિયાનને કાર્યક્ષમ રીતે ચલાવવા માટે સંસાધનોને ગોઠવ્યા છે અને આરોગ્ય કર્મચારીઓને તાલીમ આપી છે. આ પહેલમાં સમુદાયને લેપ્રસીના લક્ષણો, વહેલી તબક્કે સારવારની મહત્વતા અને મફત તબીબી સેવાઓની ઉપલબ્ધતા વિશે જાગૃતિ લાવવાના કાર્યક્રમો પણ સામેલ છે. જિલ્લા લેપ્રસી અધિકારી ડોક્ટર રમેશ પટેલે જણાવ્યું, "અમારો હેતુ એ છે કે લેપ્રસીનો કોઈપણ કેસ અજાણ્યો ન રહે. દરેક ઘરમાં પહોંચીને અમે અસરગ્રસ્તોને સમયસર સારવાર અને સહાયતા પ્રદાન કરવાનો હેતુ રાખીએ છીએ. અંતે લેપ્રસી મુક્ત મહીસાગર તરફ કામ કરી રહ્યા છીએ." આ અભિયાનમાં ભારતમાં લેપ્રસીને જાહેર આરોગ્ય સમસ્યા તરીકે દૂર કરવા માટે એનએલઈપી હેઠળના વ્યાપક પ્રયાસનો ભાગ છે. સતત પ્રયાસો અને સમુદાયની ભાગીદારી સાથે જિલ્લો લેપ્રસી નિર્મૂલનમાં નોંધપાત્ર પ્રગતિ હાંસલ કરવાનો હેતુ ધરાવે છે.